નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક નવા જ ટોપિકની, એક એવા ખાસ સમયની જેના વિશે આપણા જીવનની અંદર સીધી અસર કરવાનો છે. હા મિત્રો, એ છે ભાદરવા મહિનામાં આવતો પિતૃપક્ષ. મિત્રો, આજે આપણે ભાદરવા મહિનામાં પિતૃપક્ષમાં શું કામ કરવું જોઈએ? આ સમય માત્ર કોઈ ધાર્મિક વિધિ પૂરતો નથી હોતો, પરંતુ આપણા પિતૃઓને યાદ કરવાનો અને તેમને પ્રસન્ન કરવાનો સોનેરી અવસર છે. મિત્રો, કહેવાય છે કે પિતૃ પક્ષમાં જો આપણે શ્રદ્ધાપૂર્વક તર્પણ, દાન અને સારા કાર્યો કરીએ તો આપણા પૂર્વજોની આત્મા ખુશ થાય છે અને આપણું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. મિત્રો, આ ભાદરવા મહિનામાં પિતૃપક્ષ મહિનામાં શું કરવું, શું ન કરવું એ વિશે આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. પિતૃપક્ષ દરમિયાન કયા કાર્યો કરવાથી આશીર્વાદ મળે છે, કયા કાર્યો કરવાથી બચવું જોઈએ અને સાથે સાથે પિતૃઓને પ્રસન્ન કરવા માટે કયા સરળ મંત્રો બોલવા જોઈએ. મિત્રો, આજે આપણે આ ટોપિક વિશે વાત કરીશું, તો અંત સુધી વિડીયો સાથે જોડાયેલા રહેજો, કારણ કે આજે આપણે એવી ઘણી અગત્યની વાતો જાણવા મળશે જે કદાચ તમે પહેલાં ક્યારેય સાંભળી ન હોય. મિત્રો, પિતૃપક્ષ મહિનો એટલે આપણા જીવન માટે ખૂબ જ મહત્વનો છે.
તે આપણે બધા જ જાણીએ છીએ, પણ ઘણીવાર આપણે તેના સાચા અર્થ અને ઉપાયોને અવગણી દઈએ છીએ. પિતૃપક્ષ એ એવો સમય છે જ્યારે આપણા પૂર્વજો પોતાની સંતાનની યાદમાં આવે છે અને જો આપણે શ્રદ્ધાપૂર્વક તેમને યાદ કરીએ તો તેઓ આપણને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપે છે. હા મિત્રો, શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે પિતૃપક્ષ વિના કોઈ પણ પૂજા કે દાન સંપૂર્ણ નથી. જેમ વૃક્ષની મૂળ મજબૂત હોય તો જ એની ડાળીઓ લીલી રહે છે, એ જ પિતૃઓને પ્રસન્ન કર્યા વિના આપણા જીવનમાં સમૃદ્ધિ ક્યારેય આવી શકતી નથી. તેથી પિતૃપક્ષ એ આપણા પૂર્વજોને આદર અને તેમનું સ્મરણ કરીને તેમના આશીર્વાદ મેળવવાનો શ્રેષ્ઠ સમય છે. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન હવે આપણે મૂળ જાણ્યું. હવે આપણે પિતૃપક્ષની પૌરાણિક કથાઓમાં જણાવ્યું છે કે કર્ણ છે ને જ્યારે સ્વર્ગ ગયો ત્યારે તેને સોના ચાંદીના ભોજન મળ્યા. તેણે દેવોને પૂછ્યું, મને અન્ન કેમ નથી મળી રહ્યું? દેવોએ કહ્યું કે તું જીવનભર દાન કરતો હતો, પરંતુ ક્યારેય પિતૃઓના નામે અન્નનું દાન નહોતું કર્યું.
તે સમયે કર્ણ ભગવાન યમને વિનંતી કરે છે, તેને પૃથ્વીલોક પર મોકલો, જેથી તે પોતાના પૂર્વજોના નામે અન્નનું દાન કરી શકે. ત્યારે જ યમરાજે તેને પંદર દિવસ માટે પૃથ્વી પર મોકલ્યા અને તેને શ્રદ્ધાપૂર્વક અન્નનું દાન કર્યું. આ જ દિવસો પિતૃપક્ષ તરીકે જાણીતા થયા. આ કથાથી આપણે પણ સમજવું જોઈએ કે પિતૃઓને યાદ કર્યા વિના આપણા દાન પુણ્ય અધૂરા છે. પિતૃપક્ષમાં કેટલાક મુખ્ય કામ કરવાની પણ જરૂર છે. સૌ પ્રથમ કામ છે તર્પણ. રોજ સ્નાન કર્યા પછી શુદ્ધ મનથી તિલ અને જળ અર્પણ કરવું અને ઓમ પિતૃભ્યઃ સ્વાધા આ મંત્રનો ઉચ્ચારણ જળ અર્પણ કરવાથી પિતૃ આત્માને શાંતિ મળે છે. મિત્રો, બીજું છે પિંડદાન. શક્ય હોય તો પવિત્ર નદી કિનારે પિંડદાન કરવું જોઈએ. ગંગા, નર્મદા અથવા તો કોઈ પવિત્ર તળાવમાં કેટલું પિંડદાન પિતૃઓને મોક્ષ આપે છે. જો નદી પર જવું શક્ય ન હોય તો ઘરમાં જ તર્પણ કરીને પ્રાર્થના કરી શકાય છે. હા મિત્રો, ઘરે પણ તમે પ્રાર્થના કરી શકો છો. પિતૃપક્ષ દરમિયાન ભોજનનું દાન કરવું એ ખૂબ જ મહત્વનું છે. માન્યતા છે, ગરીબોને, બ્રાહ્મણોને કે જરૂરિયાતમંદ લોકોને કરાવેલું ભોજન સીધું જ પિતૃ સુધી પહોંચે છે. ગાયને લીલું ઘાસ કે અન્ન ખવડાવવું.
કાગડા અને પક્ષીઓને દાણા આપવા અને પીપળ અથવા તો મિત્રો તુલસી વૃક્ષની પૂજા કરવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, હવે વાત કરીએ પિતૃ દોષ વિશે. જો ઘરમાં વારંવાર તકલીફો આવે છે, પૈસાની કમી રહે છે, સંતાનને સફળતા ન મળે અથવા તો ઘરમાં શાંતિ ન રહે, તો એ પિતૃદોષનું નિશાન હોઈ શકે છે. પિતૃદોષ નિવારણ માટે પિતૃપક્ષ શ્રેષ્ઠ સમય છે. આ દિવસોમાં નિયમિત રીતે ગાયની સેવા કરવી, અન્નનું દાન કરવું, તિલ જળ અર્પણ કરવું અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું જોઈએ. ખાસ કરીને શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવાથી પિતૃદોષનો અંત થાય છે. હા મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો જોઈએ. શાસ્ત્રોમાં તો જણાવ્યું છે કે પિતૃપક્ષમાં કરેલા દાન અને ઉપાયો અનેક ગણું ફળ આપે છે. આ દિવસોમાં શક્ય હોય તો કપડાં, અન્ન, નાણાં અને ધનનું દાન કરવું. સાથે સાથે ગરીબ બાળકોને શિક્ષણ માટે સહાય કરવી, વૃદ્ધોને મદદ કરવી પણ પિતૃ પ્રસન્ન કરવાનો ઉત્તમ માર્ગ છે. પિતૃ પક્ષનો સાચો હેતુ માત્ર વિધિ વિધાનમાં નથી, પરંતુ આપણા પૂર્વજો પ્રત્યે આભાર વ્યક્ત કરવામાં છે. જેમ આપણે ઈશ્વરનો આભાર માનીએ છીએ, તેમ તમારા કે આપણા પિતૃઓનો પણ આભાર માનવો જોઈએ, કારણ કે તેમની કૃપાથી જ આપણું અસ્તિત્વ છે.
હા મિત્રો, ઘણા લોકો પિતૃપક્ષમાં માનતા પણ નથી હોતા. અંતમાં મિત્રો, ભાદરવા મહિનાના આ પવિત્ર પિતૃપક્ષ દિવસોમાં સૌએ શ્રદ્ધાપૂર્વક પોતાના પૂર્વજોનું સ્મરણ કરવું જોઈએ, તર્પણ કરવું જોઈએ અને દાન પણ કરવું જોઈએ. જરૂરિયાતમંદ લોકો હોય તો તેમની સેવા કરવી જોઈએ. આ ઉપાયો દ્વારા પિતૃઓ પ્રસન્ન થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપે છે. યાદ રાખો, પિતૃઓને ખુશ કર્યા વિના દેવતાઓ પણ પ્રસન્ન થતા નથી. તેથી આ પવિત્ર સમયનો પૂરેપૂરો લાભ લઈ લ્યો અને જીવનને ધન્ય બનાવો. મિત્રો, પિતૃપક્ષમાં કરેલા આ નાના નાના ઉપાયો આપણા જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે. જો આપણે શ્રદ્ધાપૂર્વક પિતૃઓને યાદ કરીએ તો તેઓ પણ પ્રસન્ન થાય છે અને આપણું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય છે. હા મિત્રો, પિતૃઓને રાજી કરવાથી આપણા જીવનમાં બહુ મોટા ફેરફાર આવે છે. આશા રાખું છું કે આજનો આ વિડિયો તમને જરૂરથી ઉપયોગી રહ્યો હશે. તમે પણ આ જ્ઞાનને તમારા પરિવાર અને મિત્રો સુધી પહોંચાડજો, જેથી સૌને પિતૃપક્ષનું સાચું મહત્વ સમજાય. મિત્રો, આ હતું પિતૃપક્ષનું મહત્વ. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, ભૂલતા નહીં, જેથી આવનારા બધા જ વિડીયો, આધ્યાત્મિક અને ધાર્મિક બંને વિડીયો તમને સમયસર મળી શકે.
ચાલો મિત્રો, હવે મળીશું આવા એક નવા જ ટોપિક સાથે. ફરીથી અંતમાં એકવાર સૌ સાથે મળીને બોલી લઈએ, પિતૃદેવ કી જય, માત પિતા કી જય.